નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધ બાદ અને ભારતીય સેના ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડાપ્રધાન મોદી પોતાના વતન ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે વડાપ્રધાન બે દિવસ ગુજરાતમાં રહેશે અને તેઓ છવ્વીસ અને સત્યાવીસના ત્યારે રોજ ગુજરાતની મુલાકાતે આવશે. છવ્વીસ મે રાત્રે જ્યારે વડાપ્રધાન એરપોર્ટથી સીધા જ ગાંધીનગર જશે અને ત્યાં રાત્રિ રોકાણ કરશે. ત્યારે મિત્રો, ત્યારબાદ બીજા દિવસે એટલે કે સત્યાવીસ મેના રોજ વડાપ્રધાન મોદી ત્રણ કાર્યક્રમમાં હાજરી આપશે. વડાપ્રધાન મોદી કચ્છ, દાહોદ અને ગાંધીનગર ખાતે કાર્યક્રમમાં હાજરી આપશે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદી ગુજરાત પ્રવાસને લઈને સ્થાનિક તંત્ર એક્શન મોડમાં છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે વડાપ્રધાન મોદી ગુજરાત મુલાકાતને લઈને મુખ્યપ્રધાન ત્યારે મિત્રો ભૂપેન્દ્ર પટેલે ત્યારે બેઠક યોજી છે. આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સંગઠનના મહામંત્રી રત્નાકર અને અત્યારે અધિકારીઓ હાજર. સીએમ નિવાસસ્થાને જ વડાપ્રધાન મોદીના કાર્યક્રમમાં આયોજનને લઈને બેઠક યોજી, જેમાં આયોજન આખરી ઓપ કરવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.